તો સીવીડીના હીરા છે અને સાઇઝ અને ભાવની આપણે વાત કરશું. આ રીતના કંઈક હીરા છે. પહેલાં તમે હીરા પણ જોઈ લો. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ના કલાકાર ભાઈઓ? આજની આપણે જે વાત છે, સીવીડી ગોળી હીરા લાવ્યો છું, એ તમને દેખાડવાના છે અને કેટલા ભાવના છે. આ સીવીડી રફ હીરા મિત્રો નંબર લીધો છે, એ દેખાડીશ અને એની પણ વાત કરવાની છે આજે સંપૂર્ણ, કે કેટલા પડશે અને કેવા કેવા હીરા એમ તમને આજે દેખાડી દઉં. મિત્રો, ઘણા બધા કહેતા કે સીવીડી હીરા લાવો તો દેખાડજો. આમ તો જો કે દેખાડવાની ઈચ્છા નથી, કારણ કે મિત્રો હું પણ ચેક કરું, મેં પણ પહેલાં નથી બનાવેલા, મારે પણ આપણે સિંગલના હીરા બનાવ્યા હતા, પણ આજે ડબલના હીરા બનાવે છે, એના કારણે આપણે મિત્રો લાવો કીધું. નકર આજે ટેરિફ મિત્રો, ટેરિફ 50% લાગ્યો, જે 27 તારીખ હતી આજની. અને સુરતની અંદર ઘણો બધો હોબાળો છે, ઘણા કારીગરોને રજા પણ આપી છે, પણ આપણે લાયા છીએ તો બનાવવા પડશે. એટલે બધી વસ્તુ ધ્યાનમાં રાખી અને હીરા લેવા મિત્રો ખાસ ધ્યાન રાખજો. પોઝિશન ન હોય તો ઘરના હીરા ન બનાવતા, મજૂરી સિવાય હીરો નહીં બનાવવાનો. પણ આ તો આપણે લાવ્યા છીએ અને વારંવાર કેવી છે કે આપણે હીરા દેખાડતા હોય છીએ, તમે લો એવું હું નથી કહેતો. તમને એવું લાગતું હોય કે હીરા બહુ સારા અને પોસાય એવા હોય તો તમારે લેવા જાતે ગોતવા, કારણ કે હીરાની અંદર ઘણો બધો અઘરો સમય છે અને એમાંય પાછું ટેરિફ લાગ્યું મિત્રો 50%. એટલે સુરતમાં આજે ન્યૂઝમાં જ્યાં જોવો ત્યાં બધે રજાઈઓ આપ્યા, ઘણા કાર્યક્રમ છૂટા કરે છે. મિત્રો તમને હીરા દેખાડી દઉં, ખાસ કરીને જોઈ લો હીરા, બીજી ચર્ચા પછી કરશું આપણે. હવે આવી ગયા છે આપણા હીરા. તમને ચારનો કહી રહ્યું છે કે હીરા દેખાડું હું. તો સીવીડીના હીરા છે અને સાઇઝ અને ભાવની આપણે વાત કરશું. આ રીતના કંઈક હીરા છે. પહેલાં તમે હીરા પણ જોઈ લો. ઘણી બધી વાત તમને આગળ પણ કરી છે. આમાં મિત્રો હું પણ ટ્રાય મારવા, આપણે ટ્રાય મારવા લાવ્યા છીએ. અત્યારે સીવીડી ફાસમ ફાસ હાલે એ માટે આપણે ટ્રાય મારવા લાવ્યા છીએ. પછી આનું સીવીડીનું કંઈ નક્કી ન હોય, ચારે બંધ થઈ જાય. હવે આ તમે જોઈ શકો છો મિત્રો, બહારનો અવાજ બહુ છે, રોડ કાંઠે આપણું કારખાનું છે અને ટેમ્પાવાળા બધા ડિસ્ટર્બ કરે, સકડા લઈને ઘડીક થઈને આવે. તો મિત્રો આની 37 હીરાની સાઇઝ છે અને આ આપણે એસોટ નંબર લીધો જે 485 રૂપિયા આપણે પડ્યો. 37ની સાઇઝ 485 રૂપિયા ભાવ. અને તમે કાળા ટપકા જોવો છો ને જે એ નાશ નથી, જે ડટ્ટી આવે ને એ ડટ્ટી તોડેલી છે અને કાળું વહી જશે એટલે હીરો મિત્રો ક્લીન થઈ જાય. અત્યારે તમને જોવામાં એવો લાગતો હોય છે કે આ હીરા કાળા કેમ છે, પણ એ કાળું બધું હોય જાય ને હીરા ક્લીન થઈ જાય. મિત્રો આની અંદર તમે ડબલ બનાવો, સિંગલ બનાવો, સિંગલમાં થોડાક જાડા હીરા કદાચ પડે, કારણ કે ગોળીના હીરા છે, જે આ ગોળી આ ટાઈપની ગોળી છે મિત્રો. અને આપણે એસોટ નંબર લીધો છે એટલે તમને ભાવતાલની મેં વાત કરી. પણ મિત્રો ખાસ કરીને તમને વાત કરું કે વિડીયો તમે જોતા હોય ને ગમે ત્યારે, તો વિડીયો તમે આખો જુઓ ને તો જ વાતને તમને સમજવા મળશે કે ઘણા બધા કાપીને લાવો હટ જાણીને જોવે છે, કામ હોય એટલું જોઈ લઉં, પણ એમ તમને નહીં જાણવા મળે. તમે આખો વિડીયો જુઓ, સંપૂર્ણ શું વાત કરે છે. અમુક એવી વાત હોય તો છેલ્લે પણ થઈ હોય. અને જે હીરાની અંદર સંપૂર્ણ આપણે વાતો કરવી છે, પણ આખો વિડીયો પૂરો થાય ને તો જે વાત આપણે કરવાની હોય કે આ હીરાનું મહત્ત્વ જે હોય એ આપણે જે વિડીયોનું ટોપિક હોય એ બધી વસ્તુ આપણે વિડીયોની અંદર કહી જ દેવી છે, કોઈ એમાં બાકી રાખતા નથી. હવે તમે જેમ મેં વાત કરી આ કાળી ડટ્ટી મેં તોડેલી છે એટલે, અને આનો નંબર મિત્રો ભાવની પણ વાત કરી છે. અને ડબલ સિંગલ ગમે તે તમે બનાવી શકો. સિંગલમાં થોડુંક જાડું પણ પડે કારણ કે પાછા આવે, પણ તોય હીરા વેચી જાય મિત્રો, પોય એમ વાંધો ન આવે. અને ડબલની અંદર અત્યારે તો ચાલે છે સીવીડી, એના હિસાબે હીરા અત્યારે તો વેચી જાય, પણ ચારે ઊભું રહી જાય એનું કંઈ ગેરંટી નથી. નક્કી નહીં, નક્કી ધરમસિંહભાઈ કહેતા કે વેચાય છે તે, પણ આ જલ્દી અત્યારે જો કાલ બની જાય ને તો વેચાઈ જાય. તો અત્યારે કારણ કે હીરા એવડા એમને લેવા છે એટલે અત્યારે વેચાઈ જાય. આવી રીતનો કોઈક પથ્થર હતો મિત્રો. તમને વાત કરી કે સીવીડી હીરા આપણે દેખાડશું અને સિંગલમાંથી નીકળીને ડબલમાં ગયા છીએ. હવે ડબલ બનાવવાનું છે, પોય કે ન પોય ભાગની વાત છે મિત્રો, બાકી ટ્રાય મારવાની છે આ બધી એવી, કારણ કે રિયલ હીરા લઈ નથી શકાતા અને બહુ પૈસા લાગે. ડબલની અંદર તમે રિયલ હીરા લેવા હોય તો 5-6 હજાર રૂપિયા લગાડો તારે સારા હીરા આપણને મળે. એટલે બધા એવા રકમ પૈસા લગાડે છે, તો એવી આપણી પોઝિશન નથી કે આપણે લગાડી શકીએ. મિત્રો ધરમસિંહ ડાયમંડ ચેનલની અંદર તમે મજા આવતી હોય વિડીયોની અંદર અને સંપૂર્ણ માહિતી મળતી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લો જે, અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો લાઈક કરજો કે કેવા હીરા છે, તમે લાઈક કરશો અને પોઈન્ટ આપવાનો આવે હાઈ પોઈન્ટ જે એ પોઈન્ટ પણ તમે આપજો, એટલે આપણો વિડીયો વધુમાં વધુ બીજા લોકોને મળે.
તો મિત્રો, કેમ લાગ્યા હીરા? જોયા ને? ગમ્યા ને? હીરા ગમ્યા હોય તો કોમેન્ટ કરજો, તમને વારંવાર હું કહું છું. અને આપણી જે ધરમશી ડાયમંડ ચેનલ રહી, હીરા દેખાડતા દેખાડતા પણ તમને વાત કરી છે, પણ ધરમશી ડાયમંડ ચેનલને મિત્રો વધુમાં વધુ સપોર્ટ કરજો. અવારનવાર બજારની માહિતી મળતી રહે, જાણવા મળે, એટલે લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જેમ કીધું ઓલા પોઈન્ટ આપવાનો આવે ને, હાઈ પોઈન્ટ, એ પોઈન્ટ પણ તમે આપજો. એટલે પોઈન્ટનું મહત્ત્વ એવું છે મિત્રો કે જેમ તમે પોઈન્ટ આપતા હોય એટલે બીજા લોકોને વિડીયો, આપણા યુટ્યુબવાળા આપણા વિડીયોને વધુમાં વધુ આપણને ઇમ્પ્રેશન વધુ આપે, એટલે બીજા વધુ લોકોને મળી રહે. એટલે મિત્રો, જેમ તમને કીધું, સંપૂર્ણ આપણે હીરા દેખાડે છે, સંપૂર્ણ આપણે આજે વાત કરી છે. તો અવારનવાર આવી આપણે વાતો કરતા રહીએ અને મળતા રહીએ ફરી. મિત્રો, ફરી મળીશું. ધરમસિંહભાઈના બધાને જય માતાજી.